નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. દેશ અને દુનિયાના સમાચારની વાત કરવાના છીએ તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, જેથી કરીને તમને દરરોજ નવા સમાચાર સાથે નવા મળી રહે. મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વરસાદ બે દિવસ લેશે વિરામ. ગુજરાતમાં હાલ વરસાદ વિરામ લેવાનો હોય તેવું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હાલ ગુજરાતમાં સિઝનનો કુલ સરેરાશ સડસઠ ટકાથી વધારે વરસાદ નોંધાયો છે. ત્યારે આજે સવારથી રાજ્યમાં ઘણા ઓછા વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. ત્યારે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કે કેવો માહોલ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગે જો હવામાન વિભાગે માછીમારો પાંચ દિવસ માછીમારી ન કરવાનો પણ આદેશ આપ્યો છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રમ યાદવે ગુજરાતના વરસાદ અંગેની પાંચ દિવસની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ સામાન્ય મધ્ય વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવનારા બે દિવસ માટે ગુજરાતમાં ગાજવીજ ચેતવણી છે. માછીમારોને આગામી પાંચ દિવસ ચેતવણી આપી છે. વધુ આગળ વાત કરીએ કે સમગ્ર ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમગ્ર ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા છે. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોને લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે. મનરેગા હેઠળ શ્રમિકોને રોજગાર પ્રદાન કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક, કેરળમાં મનરેગા હેઠળ લઘુત્તમ વેતન એક ત્રણસો રૂપિયાથી વધુ ચૂકવાય છે. ગુજરાતમાં હાલના શ્રમિકોને બસો એંસી રૂપિયા વેતન ચૂકવાય છે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને વીસ હજારની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપવા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા ટેકનોલોજી પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર સહાય આપે છે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજિત પાત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો ખાતામાં જમા. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એકમાત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી. તેમના બદલે યોજના સાથે જોડાયેલા લોકો દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રમાં ધરાવતા ખેડૂતો માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે.
જીવનના મહત્વ તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવાની આવશ્યક છે. આ અન્યથા તમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ શું માનધન યોજના વિશે. આગળ વાત કરીએ કે જે ખેડૂતો પહેલાંથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયાથી વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનમાં મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારે દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અધવચ્ચે મૃત્યુ થાય તો તેમની પત્નીને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને એકસો તેત્રીસ કરોડની લોન માફ. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોને એકસો તેત્રીસ કરોડ રૂપિયાને પંચાવન રૂપિયાનો લોન માફ કરવામાં જાહેર કરી હતી. આ અવસરે સીએમ કહ્યું હતું કે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી પર ચૌદ પાકોની ખરીદી કરવામાં આવી હતી. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સુધીની સહાય. હું ગુજરાતના સરકાર દ્વારા પ્રાથમિક ખેતી કરવા ખેડૂતો માટે જે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. કેન્દ્ર સરકારમાં પ્રાથમિક ખેતીની પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે સહયોગ અમલ મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોના પ્રોત્સાહન કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રોત્સાહન ખેતી પદ્ધતિ કરતા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતીમાં શાકભાજી પ્રાકૃતિક રીતે પ્રોત્સાહન માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજના અમલ કરવા માટે બાય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની ફાળવણી આપી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સો ટકાની લોન માફ. ખેડૂતોને દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના નવા વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં, ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારને આ વચન આપ્યું હતું. કહેવામાં આવે છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ચોવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું.
આગળ વાત કરીએ કે આ સમસ્યાના ખેડૂતોની આવક બમણી થઈ છે કે નહીં તો પછી વિચારો, પરંતુ ખેડૂતો સાથે પણ આ લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી તો દેવું વધી ગયું છે. ગુજરાતમાં લાખો ખેડૂતો મિત્રો દેવદાર બન્યા છે. જ્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાતના રાજ્યોની મોદી સરકાર બની છે, તો શું આ વખતે ખેડૂતોના સો ટકા દેવા માફ થશે કે શું તમને ખેડૂતોના પાક પોષણ મળશે કે નહીં, અમને કોમેન્ટ કરીને જણાવી દેજો. વધુ આગળ વાત કરીએ કે અતિવૃષ્ટિ ખેડૂતોને રાહત પેકેજની માંગ. દેવભૂમિ દ્વારકા ખાસ કરીને કલ્યાણપુર તાલુકાના અને ગામોમાં આબ ફાટ્યું હતું. એક અઠવાડિયામાં સમગ્ર ચોમાસા ઋતુમાં એકસો ચાલીસ ટકા જેટલો વરસાદ આ વિસ્તારમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને સમગ્ર કલ્યાણપુરા તાલુકાના અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ગામડાઓના બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેડૂત ખેતરો તલાવડી બની ચૂકી હતી. અતિવૃષ્ટિને પગલે ખેડૂતોને અસહ્ય નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. ઊભા પાકને પણ નિષ્ફળ થવાની ભીતિ વચ્ચે ખેડૂતોએ સ્પેશિયલ રાહત પેકેજ માટે માંગ કરી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાની કોંગ્રેસના નેતા ભીખુભાઈ વારોતરિયાની આગેવાની છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાવલ ગૌરણ સહિત કલ્યાણપુરા તાલુકાના ખેડૂતોને કલેક્ટર કચેરીને ખંભાળિયાની પહોંચ્યા હતા. ખેડૂતોએ કલેક્ટરને અરજી આપીને પોતાની અમુક માર્ગ સ્પષ્ટ કરી હતી. વધુ આગળ વાત કરી કે ફસલ વીમા યોજનામાં કયા ખેડૂતો કરાવી શકે છે રજીસ્ટ્રેશન. સરકાર ખેડૂતોને વિવિધ જરૂરિયાતો ધ્યાનમાં લઈને વિવિધ પ્રકારની રાજ્યમાં લાવે છે. ઘણી વખતે કોઈનો પાક અલગ અલગ કાર્યોને કારણે બગડી જાય છે, જેમાં વરસાદ અને અન્ય કુદરતીના કારણે વધુ જ આવી છે. ખેડૂતોને મોટું નુકસાન થાય છે, પરંતુ આ સ્થિતિમાં ખેડૂતોના પાકને નુકસાન થશે તો સરકાર તેમને વળતર આપશે. આ માટે સરકારે પાક વીમા યોજના શરૂ કરી છે. ખેડૂતોના પાક વીમા યોજના લાભ કેવી રીતે લઈ શકે છે અને ક્યારે ખેડૂતનો લાભ મળી શકે છે, ચાલો જાણીએ. પાક વીમા યોજના હેઠળ સરકારને અમુક પાકો ફળોના નક્કી કર્યા છે. આ યોજના હેઠળ પાક પર વીમાની રકમ આપવામાં આવે છે. ડાંગર, ઘઉં, બાજરી, કપાસ, શેરડી, શણ, ચણા, વટાણા, અરહર, મગ, સોયાબીન, અડદ, તલ, સરસવ, મગફળી, કપાસ, સૂર્યમુખી, અરસો ઉગાડનાર ખેડૂતોને યોજનાનો લાભ મળે છે. આગળ વાત કરીએ કે ઓગસ્ટમાં પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જુલાઈ મહિનામાં જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ પડશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થઈ જાય, એટલે ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનાનો સારો રહેશે. સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ જ સારો રહેવાનો તેવું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વર્ષમાં ચોમાસું દર વખતની સરખામણીમાં ગરમી અને બરાબરનું પ્રમાણ વધુ રહ્યું છે. જોકે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બરાફો સામાન્ય સ્થિતિમાં આવી જશે તેમ જોવા મળતા ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી ગરમી અને બરાફાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ પંદર સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાનું પ્રમાણ વધશે.
આગળ મહત્વની વાત કરીએ કે ટંકારામાં બહેનો તૈયાર કરે છે સાઠ લાખથી વધુ રાખડી. ટંકારા ગામમાં બહેનો સાઠ લાખથી રાખડીઓનો વેપાર કર્યો છે. ગામડાઓના ગૃહ ઉદ્યોગથી બાર હજાર જેટલી બહેનો રોજગાર મળી રહી છે. જોકે મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના ગૃહ ઉદ્યોગની જેમ ગામડે ગામડે ઇમિટેશન રાખડી બનાવવામાં આવે છે, જેને દેશના જુદા જુદા વીસ જેટલા રાજ્યોમાં મોકલવામાં આવે છે. આ ગૃહ ઉદ્યોગ વાર્ષિક છ લાખથી વધુ રાખડીઓ બનાવીને વિવિધ પ્રાંતમાં મોકલવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વર્ષમાં ત્રણ વખત મફત ગેસની સિલિન્ડર. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજનામાં મહારાષ્ટ્રના સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાન્ય યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયાનો આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવામાં જોગવાઈ રહી છે. આ માટે રાજ્ય સરકાર અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગ આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રણ લાખની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લાગુ કરી રહી છે. ખેડૂતોને સમયસર સાત ટકા વ્યાજ સાથે ત્રણ પોઈન્ટ ત્રણ લાખ સુધીનો લોન મળી શકે છે. ખેડૂતોએ કોઈ પણ પ્રકારની સિક્યોરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને ત્રણ ટકા વ્યાજમાં છૂટ મળે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલા હતું. આ માટે સ્થાનિક બેંકોને સંપર્ક કરી શકો છો. આગળ મહત્વની વાત કરીએ કે રેશન ધારકોને ખુશખબર. મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળમાં દરમિયાન રેશન કાર્ડ ધારકો માટે રાહત આપી રહી છે. સરકાર તરફથી આધાર કાર્ડ અને રાશન કાર્ડને જોડવાની અંતિમ તારીખ ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમના ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર અને રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જે વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તેમને નોટિફિકેશન કરવાની જાહેરાત આપ્યું છે. આગળ મહત્વની વાત કરીએ કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. મિડલ ઇસ્ટમાં સંઘર્ષ, અમેરિકામાં મંદી અને બાંગ્લાદેશમાં તખ્તાપલટના કારણે સોના અને ચાંદી પર અસર થઈ છે. આજે ફરી સોના ચાંદીમાં ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આજે આજે ચોવીસ કેરેટ સોનું એ બસો ને તેર રૂપિયા ઘટીને અડસઠ હજાર નવસો ચાર રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ત્રેસઠ હજાર એકસો ને સોળ રૂપિયામાં પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. ચાંદીમાં પાંચસો સો રૂપિયા સસ્તી થઈ છે. ઇઠ્યોતેર હજાર ચારસો ચુમ્માળીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીપુર વાયરસથી વધુ બેના મોત. રાજ્યમાં ચાંદીપુર વાયરસની દહેશત યથાવત છે. સામે આવેલી માહિતી અનુસાર જીવલેણ વાયરસથી વધુ બે દર્દીઓના મોત થયા છે. આ ઉપરાંત શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ કેસમાં એકસો પંચાવન પાર પહોંચ્યા છે. શંકાસ્પદ કેસમાં આંકડો એકસો ને સત્તાવન પર પહોંચ્યો છે, જ્યારે ચાંદીપુર વાયરસમાં પોઝિટિવ કેસની સંખ્યા અડસઠ થઈ છે. આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં પરંતુ એડિસ મચ્છરોને કારણે પણ આ વાયરસ ફેલાય છે.
છેલ્લે મહત્વની વાત કરી કે સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ છે. આ યાર્ડમાં ઘઉંની સાત હજાર ક્વિન્ટલ આવક થઈ છે. આ યાર્ડમાં ટુકડા ઘઉંના અઠ્ઠાવનસો ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. આ યાર્ડમાં ટુકડા ઘઉંના ચારસો છન્નુંથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો, જ્યારે લોકવન ઘઉંની ભાવ ચારસો ને એંશીથી પાંચસો બાવીસ રૂપિયાનો એક મણનો ભાવ બોલાયો હતો. આજે કપાસની છવ્વીસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો કપાસનો ખેડૂતોને તેરસોથી પંદરસો ને એકસઠ રૂપિયાનો ભાવ મળ્યો હતો.
Yeah.